નમસ્કાર મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનો મૂળ છે. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાતમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આવ્યો છું સુરત જિલ્લાના પલસાણા તાલુકાના અંભેટી ગામે, કે જ્યાં એક ખેડૂત મિત્રએ બે હજાર પંદર સોળથી પ્રાકૃતિક ખેતી કરે છે અને શેરડીની પ્રાકૃતિક ખેતી કરે છે, ઘણા બધા શાકભાજીની કરે છે ખેતી. તો આપણે વધારે એમની પાસેથી માહિતી લઈ અને સૌપ્રથમ તો તમારું કૃષિ ગુજરાતમાં હાર્દિક સ્વાગત છે. તમારો પરિચય આપો મારા ખેડૂત મિત્રોને.
મારું નામ જતીનભાઈ અરુણભાઈ પટેલ, અંભેટી રહેવાનું, તાલુકા પલસાણા અને જિલ્લો સુરત.
જતીનભાઈ, જનરલી આ વિસ્તારની અંદર આપણે વાત કરીએ તો વર્ષોથી એમ કહેવાય કે આ વિસ્તારની અંદર બધી શેરડીની જ ખેતી વધારે થાય છે અને રાસાયણિક ખાતરનો અને બધો જ ઉપયોગ થાય છે પેસ્ટિસાઇડનો. તો તમને પ્રાકૃતિક ખેતી કરવાનો વિચાર કેવી રીતે આવ્યો?
એડ આવેલી કે સુભાષ પાલેકરજી ઝીરો બજેટ ફાર્મિંગ કરાવે.
હમ
બે હજાર બે હજાર પંદરમાં કેમ્પ કેમ્પ આવવાનો હતો, તો વાંચ્યું એટલે જિજ્ઞાસા જાગી કે ઝીરો બજેટ એટલે આપણને ફાયદો થાય, એટલા માટે તરત જ ત્યાં નામ નોંધાવ્યું અને શિબિર કરી પાંચ દિવસની.
અચ્છા, હમ હમ બરોબર, શિબિર. હમ હમ વગર ખર્ચે ટૂંકમાં. હમ
અને ત્યારથી નક્કી કર્યું કે ઝીરો બજેટ જાણ્યું કે શું શું છે અને કેમ છે, એટલે ઝીરો બજેટ કરવાની પૂરી તૈયારી કરી નાખી.
હમ હમ બરોબર. એટલે તમે શિબિર કરેલું બે હજાર સોળમાં જે સુભાષ પાલેકરજીનું હતું, અને એમાં આમ અંદાજિત કેટલા લોકોનું શિબિર હતું ત્યારે ખેડૂતોનું?
હા, શિબિર, હા. એ લગભગ ત્રણસો એક ત્રણસો એક ખેડૂત હતા.
ત્રણસો એક ખરા. અને અંદાજિત આમ તમારા જે જાણીતા હોય ખેડૂતો એવા આમ કેટલાક લોકો છે કે જે અત્યારે ત્યારથી રેગ્યુલર કરતા હોય એવા પ્રાકૃતિક?
એ લગભગ સાઠ સિત્તેર જણા કરતા છે.
એમાંથી સાઠ સિત્તેર જણા ટૂંકમાં કરે છે ત્રણસો.
હા, એટલે જે ઓળખીએ છે તે પરફેક્ટ, બીજા તો ઘણા.
હમ બરોબર છે. અને ત્યાર પછી તમે જ્યારે શરૂઆત કરી તો કયા કયા પાકની અને કેવી રીતે શરૂઆતનો બેજ હતો?
શાકભાજી હતું મારી પાસે, વાડી હતી ને શેરડી.
હમ બરોબર. વાડી મતલબ?
વાડી એટલે કે કે આંબાવાડી, આંબાવાડી કે કેરીની અમારા અહીંયા વાડી આંબાવાડીને કેરી વાડી કહીએ, ખાલી વાડી કહીએ
અચ્છા, આંબાવાડી. હા હા, ખાલી વાડી, ખાલી વાડી કયો એમ ને? મેં કીધું વાડી એટલે અમારે કુવાને વાડી કે સૌરાષ્ટ્રમાં.
ને અમારે આંબા આંબાવાડીને વાડી કહીએ.
હા બરોબર. એટલે આંબાવાડીમાં તમે ત્યાંથી મતલબ એથી શરૂઆત કરી ને શાકભાજીમાં કયા કયા પાકનું વાવેતર?
હા, શાકભાજીમાં રેંગણ હતી ને મરચી.
હમ બરોબર, રેંગણ ને મરચી.
હમ.
પછી શરૂઆતમાં મતલબ ડાયરેક્ટ પ્રાકૃતિક કરવાનું ચાલુ કર્યું કે પછી થોડું થોડું ઓછું કરતા ગયા?
ના, ડાયરેક્ટ ડાયરેક્ટ પ્રાકૃતિક.
ડાયરેક્ટથી. અને શરૂઆત કરી ત્યારે પહેલું વર્ષ આમ કેવું રહ્યું એમ?
હા, પેલું વરસ સારું રહેલું, કારણ કે રાસાયણિકનો થોડોક ભાગ અંદર જમીનમાં હોય તેને કારણે ઉત્પાદન સારું રહેલું.
હમ હમ
બીજા વર્ષે થોડુંક નબળું પડ્યું,
બરોબર. હા હા. પછી હમ
પછી પાછું સ્ટેબલ થયું.
સ્ટેબલ થઈ ગયું.
હમ.
અને પ્રાકૃતિક કૃષિમાં તમે શેનો શેનો ઉપયોગ કરો છો?
જીવા જીવામૃત, ઘન જીવામૃત, છાશ, ગૌમૂત્ર.
હમ હમ બરોબર, આ બધું ઉપયોગ કરો છો.
હા
અને શેરડીની અંદર અત્યારે જે શેરડીની ખેતી કરેલી છે તમે આ વર્ષે, તો આ ક્યારનું વાવેતર છે?
હા સપ્ટેમ્બરની દસ તારીખનું.
દસ સપ્ટેમ્બર ગયા વર્ષનું.
હા, ગયા વર્ષે.
હમ અને કઈ જાત છે આ?
તેર જીરો બોતેર નવસારી.
તે તેર જીરો બોતેર.
હા, નવસારી યુનિવર્સિટીએ બહાર પાડેલી છે તેર જીરો બોતેર.
હા હા, એ જ, બરોબર. અને આમ તમે આ પહેલા જ્યારે શેરડી કરેલી ત્યારે આમ કેટલું ઉત્પાદન રહેલું વીઘા પર?
ઉત્પાદન ત્રીસ ત્રીસે ત્રીસથી બત્રીસ ટન થતું હતું.
હમ
આ વર્ષે છવ્વીસથી અઠ્ઠાવીસ ટન થશે અંદાજ છે.
એવો અંદાજ છે તમારો, વધારે વરસાદને કારણે. અને આમ જનરલી જે લોકો ખેતી કરે છે રેગ્યુલર અને પ્રાકૃતિકમાં તમે જે ખેતી કરો છો, તો આમ કેટલા ટનનો ફરક રહે છે ઉત્પાદનમાં?
વરસાદ વધારે છે. એ આ ત્રણ ચાર ચાર ચારેક ટનનો રહે, ચાર પાંચ ટનનો જ વધારે.
ચાર પાંચ ટન ટૂંકમાં વધારે થાય પેલું કરે તો, પ્રાકૃતિકમાં ચાર પાંચ ટનનો ઓછો થાય.
હા, ઓછો ઓછો.
એની સામે આપણે ખર્ચાની વાત કરીએ તો કેટલો ફરક પડે છે?
ખર્ચામાં ચાલીસ ટકા જેવો ફરક પડે છે.
બરોબર, એટલે ઉત્પાદનના ચાલીસ કે કઈ રીતે?
ચાલીસ ટકા ના, ખર્ચના ચાલીસ ટકા આપણા ઓછા થાય છે.
હા હા હા, જનરલી જે લોકો કરે છે એના કરતા આપણે ચાલીસ ટકા જેવો ઓછો ખર્ચ થાય છે. અને બીજું પશુપાલનમાં તમે કેટલા પશુ રાખો છો તમે?
પશુપાલનમાં મારી પાસે ચાલીસ નાના મોટા થઈને ગાયો છે, બધી ગાયો છે, દેશી ગાય છે, ગીર ગાય,
બધા ગાયો જ છે? અચ્છા, હા. હમ એટલે ગૌશાળા જ છે તમારી?
ગૌશાળા છે.
બરોબર, ચાલીસ ગીર ગાયોની ગૌશાળા છે.
હા, એમાંથી જે કંઈ નીકળે ગૌમૂત્ર અને છાણ એ બધું અહીંયા વાપરે, ઘન જીવામૃત બનાવીને વાપરીએ છીએ.
એટલે એમાંથી તમારે જે હમ ઉપયોગ કરો છો. અત્યારે ટોટલી સો સો ટકા બધી પ્રાકૃતિક.
સો સો ટકા.
કેટલા ટોટલ કેટલો વિસ્તાર છે તમારી પાસે પ્રાકૃતિક?
પચીસ વીઘા.
પચીસ વીઘા એમ ને?
હા,
તો આમ પ્રાકૃતિક ખેતીને લઈને આમ તમે શું આમ ખેડૂત મિત્રોને મેસેજ આપવા માંગો છો આવનારા સમયનું એનું ભવિષ્ય?
પ્રાકૃતિક ખેતી સૌ ખેડૂતોએ કરવી જોઈએ. લોકો બહાર જતા છે, સારી વાત છે, પૈસા કમાવા આજે પૈસા જરૂરી છે, પરંતુ અહીંયા પણ એટલી જ મહેનત કરો તો અહીંયા વળતર એટલું મળી રહે છે,
હમ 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 મતલબ બહાર જવાની જરૂર નથી.
બહાર જરૂર નથી. શેરડીમાં મહેનત ઓછી અને પૈસા પણ બે વર્ષે મળે, સુગરમાં જાય એટલે.
સુગરમાં નાખીએ એટલે કઈ સુગર તમારે લાગે?
અમારે બારડોલી છે, ગણદેવી છે અને ચલથાણ ત્રણ.
હા, બારડોલી ગણતરી અને ચલથાણ, આમાંથી કોઈ પણ તમારે જ્યારે તૈયાર થાય ત્યારે એ લોકો કટિંગ કરી જાય.
હા હા,
પછી બીજું કે તમે ક્યારે આમ ગોળ બનાવવાનો કે ડાયરેક્ટ કોઈ પ્રાકૃતિકમાં એવી રીતે બનાવવાનો કોઈ ટ્રાય કરેલું, મૂલ્યવર્ધન કરવાનું એવું કંઈ?
નથી ટ્રાય કરી પણ હવે કરવાના છે એવું.
એટલે પ્રાકૃતિક કરો છો તમે તો એનું ડાયરેક્ટ ગોળ બનાવો, યા તો કોઈ સિસોડાવાળા એવા હોય પ્રાકૃતિક વેચવાવાળા અલગથી, તો એવા લોકો સાથે તમે ડીલ કરીને ડાયરેક્ટ એમને વેચાણ કરો તો તમને ભાવ પણ સારો મળે એના.
હમ સારું મળે. આજે કેન્સરના રોગ દાડે દાડે ગુજરાતમાં વધવા માંડ્યા છે. પહેલો નંબર આપણા ગુજરાતનો આવી ગયો છે, પંજાબનો પહેલો નંબર હતો, આજે ગુજરાતનો આવી ગયો છે. તો સૌને નમ્ર વિનંતી કે પ્રાકૃતિક ખેતી જ કરે અને દરેક ઘરમાં એક ગાય હોવી જરૂરી છે.
જે ગાય માતા છે, આપણે એને રાષ્ટ્રનું પ્રતીક આપવા માંગીએ છીએ, પણ સૌપ્રથમ તો પહેલાં ગાય ઘર આંગણે જરૂરી છે.
તો ખૂબ સરસ પ્રાકૃતિક ખેતીની માહિતી આપી એ બદલ તમારો જતીનભાઈ ખૂબ ખૂબ આભાર.